અંબારે આલો ને ગવધણ ચાલવારે. હે રબારે ગાયો નાનો અંબારે આલો ને ગવધણ ચાલવારે. હે મારે આપણ ગાયો રે પાતળ રબારે હાલે. હે રબારે ગાયો નાલે ગોવા. અંબારે આલો ને ગવધણ ચાલવારે. એ એવા ગાયો રે તારા રબારે કર્યો માતા. ઓ મારા મોટા ભાઈ ગાયો રે તારા રબારે કર્યો મારે. એવા ઠાકર ભરોસે દેવતા દેવતા રે. એ બોલતા જય દ્વારકાનાથ. ઠાકર ભરોસે દેવતા દેવતા રે. હવે આ હાલે હાલે હાવ થાકી ગયો ને આ ગાયો વાળા બાંધી છે ને ગગલો ક્યાંય દેખાતો ને લાય તારા ગગલાને બોલાવું. એ તારા કાકાને બોલાવે ગગલાયા વજે.
કાકાના બોલાયા ગગલાયા વજે.
આવો મોટા ભાઈ વડલા રે. કાકાને બોલાવે ગગલાયા વજે રે આ.
આવો વડલાને કાકાના બોલાયા ગગલાયા વજે.
એ જય ઠાકર બટા.
એ ઠાકર.
આ ગાયું માં નથી ગયો.
બસ.
આ ગાયું માં નથી જવાનું.
ના.
કા?
બસ.
કાંઈ તને કઈ વાંધો છે?
હા.
શું વાંધો છે?
વાંધો છે તો જ ન જાઉં.
એ કાવલડી દરવાજાને એક ગા માતા ગાયો ચરવા ચાલે રે. એ બટા દલના એક કોણ કોણ વેચે બટા માતા, એ દલના કોણ કોણ વેચે રે. એ કેવા મેણલા બોલે ગા માતા, કેવા મેણલા બોલે રે. એ કાવલની તારવા જાને ગા માતા, ગાયો ચારવા ચાલે રે. એટલે તારા ગાયોમાં જવાનું જ નથી હે ને?
ના.
તો તારા તારે બોલાવવો પડશે.
બોલાવો.
હા, તારે બોલાવો.
બોલાવો.
કાકાનો બોલાવે રૂપલાયા વજે રે. આવજો વાલે વગલાને મોટા ભાઈ મારા, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
એ આવો તમે દેશી નારણ મે લવીલા ઓ રતન બોલાવે રૂપા આવજે.
કોને આયો ટેકરીઓ માયા વીરા મારા. કાટનો બોલાવે રૂપલો આવ્યો. એ જય ઠાકર.
જય ઠાકર ભાઈ.
હું છે અત્યારે હું બોલાયો?
આ જો ને તારું છોકરું રેહાણું છે,
હું એની પાછી ફરિયાદ આવી છે.
ગાયું માં નથી જતું.
હે ગાયમ કેમ નહીં ગયું?
હા, બસ.
હે બસ એટલે એને ભૂછું મારવાની છે.
નથી જવું. હા,
તારી માયું મરી જાય એક ભાઠા ભેગો રડી જવું.
તું પૂછતો ખરો એને હું જોવી.
આ તો ખારા થાય.
કેમ નહીં ગયો?
મારો નાણું તેડ્યો તો જઉં.
આને તે માથે ચડાયો છે.
એટલે મેં નથી ચડાયો, આ ગામના છોકરા ભેગું રખડી રખડી ચડી ગયો.
તમે રખડો તો હું ન રખડું?
તારી હારે રખડે તો ડારો નથી દઈ શકતો એટલો.
તારો દીધો પણ માનવો જોઈએ ને.
તો શું કરવાનું છે તારે?
ત્યાં કેતો
જવાનું જ છે.
તું રખડેસ કોઈને કોઈને હારે ઈ કેમ પેલા કા
હું નામ ન દઉં. તમે એમને જઈને કિયા હોય એટલે.
તે સબૂત પડશે આને તેડવા?
હા,
તારું પછી રાખ, પેલા એના તેડી આવીએ.
એકનો એક છે ખોટું.
હા,
હારું હાલ તું તા ઘેરા જા, લાપસી આંધણ બાંધણ મૂકા થાય તેડીને આવી.
જવા વાંધો નહીં.
અણલા તેડવા આયા રાબારી ભાઈ, આવને ભાઈ. અણલા તેડવા આયા રે,
રાજા અવળા તો કના જાય રે.
અણલા તેડવા આયા રાજા ભાઈ, અવળા સુખના થાય રે.
એમ ભાઈ ઉભો રહી ગયો.
મહારાજાની સવારી આવે છે, એમના સુકન લઈને આપણા દાદાના હોનાણા તેડવા જવાય નહીં.
હા, ભાઈ હું વાંધો છે?
આપણા રાજા રહ્યા ને એ પેટના વાંગ્યા છે, એમના સુકન લઈને આપણા ગગા હોનું આણું તેડવા જઈએ ને તો આપણો ગગો વાંગ્યો રે.
હા, નો હોય. હા, એવું
હા, એટલે ઘડીક અવળું ફરીને ઊભો રહી જા, હમણે વ્યા જશે.
હાલ તો રહી દે.
અરે આ પ્રધાનજી, પેલા રાયકા ભાઈઓ કોઈ સારા કામે જર્યા હોય એવું લાગી રહ્યું છે, પણ આપની સવારી દેખી કેમ અવળું ફરીને ઊભા છે તો પૂછીને ખાતરી કરો.
અરે રાયકા લોકો, તમે કોઈ તમારા ગગલાની વહુનું આણું તેડવા જાવ છો? આપના મહારાજાની સવારી જોઈને કેમ અવળું ભરીને ઊભા છો?
એ રામે લાકડીયું ઘેર ભૂલ્યા મારા પરદાન, રામે લાકડીયું ઘેર ભૂલ્યા રે.
રામે લાકડીયું તમારા પાસે રે ભાઈ, રામે લાકડીયું તમારા પાસે રે.
એ આણલાની બેન ઘેર ભૂલ્યા મારા પરદાન, આણલાની બેન ઘેર ભૂલ્યા રે.
આણલાને બે ભાઈ તમારા પાસે રાયકા ભાઈ, આણલાને બે ભાઈ તમારા પાસે રે.
અરે પ્રધાનજી, મહારાજાને કહેજો અમે અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા છીએ, એ માટે અવળું ફરીને ઊભા છે.
અરે મહારાજા, રાયકા લોકો પાસે બધી વસ્તુઓ હોવા છતાં પણ જૂઠું બોલે છે. અરે આ પ્રધાનજી, તેમને ઠાકર ભગવાનના સોગંદ આપીએ અને સત્ય બોલાવો. અરે રાયકા લોકો, જો તમે સત્ય ન કહો તો તમને તમારા ઠાકરના સોગંદ.
હવે હાસુ કેવું પડશે.
આજ બાપુને મેણું મારી દેવી, પણ કેવું મેણું મારી કે મેણું કદી ના મારીએ.
હા ભાઈ,
મેણું માથાનો ઘા કુણું કેતા બાપુને કાળજે વાગી જાય ને, આજ મને વાગે ને એવું બાપુને મેણું મારી દેવી.
મારી દેવી થાય.
રબારી કહે ને રાજા સાંભળો રે આજ. કોને કરો મારા દિલડા ને વાત સાંભળો ને રાજા યજમો. રબારી કહે ને રાજા સાંભળો રે આજ.
કોને કહું મારા, એ કહું મારા, કોને કહું મારા દિલડાની વાત રાજન મારા. રબારી કહે ને રાજન સાંભળો.
આવેલા તારે લક્ષ્મી રે સગુણા રે સતે.
એ નથી એને મારી ગાયો વીર રાજન મારા. રબારી કહે ને રાજન સાંભળો.
તારે ગોવિંદા રે. એ નથી તમાર ઘોડાનો ખેલનાર રાજા મારા. રબારી કહે ને રાજન હાંભળો ને.
એ નથી એનો ઘોડાનો ખેલનાર. રબારી કહે ને રાજન સાંભળો.
આવો મેલામાં મેલો રે એકલો કરો રે. કે મેલવાન અવતાર બાપો મારા. રબારી કહે ને રાજન હાંભળો ને.
અજમલ વાંજિયા કેવાય. રબારી કહે ને રાજન સાંભળો.
આવા પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા રે. એ તમારા સુખન નો લે કોઈ બાપો મારા. પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા રે.
એ તમારા સુકન ના લે કોઈ. રબારી કહે ને રાજન સાંભળો.
અરે હા મહારાજા, અમે તો નથી કહેતા, પણ આ પોકરણ ગઢની તમારી રૈયત છે ને મહારાજા, એ ડગલે ને પગલે કહે છે કે પોકરણ ગઢના રાજા અજમલ છે ને એ તો પાપી પેટે વાંજિયા છે બાપો, વાંજિયા.
અરે આ રાયકા ભાઈ, તમારી કેવી પણ વાત સત્ય છે. તો આજે તમને માઠા સુકન થયા હોય તો કાલે સવારે સારા સુકન લઈ તમારા દીકરાના હોવના આણા તેડવા.
એ મોટા ભાઈ, બાપુએ કીધું છે કે કાલ હારા સુકન લઈને તમારા ગગલાના આણા તેડવા જાયજો. પણ નેહડામાં સૂરજ ઉગે પણ કેવો ઉગે? એ નેહડામાં સોનાનો સૂરજ ઉગ્યો રે.
ગયો રે. સાસા સાસા છોકરા રે વાયા રે. એ પાછા પોકરણ ગઢવિયા જાય.